હમ. ભાટી ટીવીના દર્શકોને આજે ખાસ ખુશખબર જણાવવાનું છે કે વાંકાનેર ફૂલ દરવાજા પાસે આવેલ વડાલીયા ફૂડ કે જે ટૂંકા સમયની અંદરમાં વાંકાનેરની અંદરમાં જે ફૂડ્સની જે બધી જે એમાં ખાસ કરીને અત્યારે જે શ્રાવણ મહિનો આવી રહ્યો છે ત્યારે સરસ મજાના જે ફરાળી જે વસ્તુઓ જે છે, ફરાળી વેફર્સ જે છે, ફરાળી ચેવડો છે, ફરાળી ખાખરા છે, એટલે ફરાળી બધી વસ્તુઓ જે છે એના ઉપર દસ ટકા ડિસ્કાઉન્ટ અત્યારે રાખવામાં આવેલ છે. તો આજે આપણે જઈએ છીએ આપણે વડાલીયા ફૂડ્સની આપણે શોપમાં અને કેવી રીતે જે કમિશન આપવાના છે અને કેટલા ટકા કમિશન આપવાના છે એ વિશે આપણે વડાલીયા ફૂડ્સમાં જઈ અને આપણે એને જોઈએ આપણે. ચાલો.
આવો જતીનભાઈ, નમસ્કાર.
હા, નમસ્કાર નમસ્કાર નમસ્કાર. આ મિત્રો, આપણે વડાલીયા ફૂડ્સ માટે આપણે એકાદ બે વખત આપણે રીલ્સ પણ બનાવી છે અને એનો રિસ્પોન્સ પણ બધાએ ખૂબ સારો રહ્યો છે, કારણ કે વડાલીયા ફૂડ્સ છે એની જે બધી આઈટમો જે છે એ એક નંબર છે, સારામાં સારી બધી આઈટમો છે. અને તમે અત્યારે જે શ્રાવણ મહિનો હવે આવી રહ્યો છે ખાસ કરીને ત્યારે ફરાળી વેફર્સ છે, ફરાળી ચેવડો છે, ફરાળી ખાખરા છે અને આ બધા જ ઉપર અત્યારે દસ ટકા ડિસ્કાઉન્ટ એમને રાખ્યો છે ભાટી ટીવીના દર્શક માટે. એટલે ખાસ મિત્રો, તમારે ખરેખર જે વડાલિયાની જે સારામાં સારી આઈટમો જે છે એ જો તમારે લેવી હોય તો તમને હું આખી આખી ફરીથી એની આખી રેન્જ પણ અમે બતાવવાના છીએ અને કઈ રીતે એ આપવાના છે અને કઈ કઈ અત્યારે શ્રાવણ માસની અંદરમાં જે વિશેષતાવાળી જે વસ્તુઓ જે છે જે ખરેખર જે એના વિશે આપણે જરા જાણીશું આપણે.
વડાલીયા ફૂડ્સ માટે અત્યારે શ્રાવણ મહિનાને ધ્યાનમાં રાખીને ફરાળી આઇટમનો ખજાનો છે આપણી પાસે.
હમ વાહ.
જેમ કે આપણી આ બ્લેક પેપર, કાળા મરી, સિંધવ નમકવાળી વેફર છે, જે આ સ્પેશિયલ ફરાળી આઇટમ છે અને વડાલિયા સિવાય કોઈ કંપની બનાવતી નથી.
હમ હા. હમ વાહ
આ સિવાય આપણી પાસે ફરાળી ચેવડો છે, જે અત્યારે એકસો સાઠ રૂપિયા કિલો છે. માર્કેટમાં આ ભાવથી ક્યાંય તમને મળશે નહીં આ ક્વોલિટી.
વાહ વાહ.
બાકી ફરાળી ખાખરા છે, ફરાળી ભાખરી છે, રેન્જ ઓફ ફરાળી આઇટમ છે.
હમ હા
એ સિવાય નમકીન અને ફરસાણમાં તો આપણી પાસે રેન્જ છે જ ઘણી મોટી.
હા. વાહ.
અત્યારે સ્ટોરમાં એકસો ત્રીસથી વધારે પ્રોડક્ટ આપણી પાસે છે.
એટલે કઈ કઈ આપણે બધી બરાબર છે.
એટલે આ બધી કઈ કઈ પ્રોડક્ટ છે અત્યારે? આલુ, હા હા.
આપણે જેમ કે આ નોટી નેટ છે, આલુ સેવ છે, મસાલા મગદાળ છે. મગદાળ બધી કંપની બનાવે છે.
આ મિત્રો મગદાળ તમે જો સરસ છે, જો આ એમનું પેકિંગ તમે જુઓ સરસ, તમને જેને જે ખરેખર પેકિંગ સારું હોય તો એમની જે વસ્તુઓ પણ કેટલી સરસ હોય તમે જોઈ શકો છો.
મસાલા મગદાળ આપણા સિવાય કોઈ નથી બનાવતો.
જો આ મગદાળ છે, જો શું મગદાળ છે, પછી આલુ ભુજિયા છે, તમે જો જોઈ શકો છો.
હા તો
જો સરસ મજાની બધી એની જે પેકિંગ વાળી જે વસ્તુઓ જે છે કે જે તમને સારામાં સારું પેકિંગ મળે એ પણ ખૂબ સરસ મજાનું છે, આપ જોઈ શકો છો. જો આ આપણા ખરેખર આ પણ બધી એમની પેકિંગ વાળી વસ્તુઓ જે છે. રતલામી સેવ હું આપને બતાવું છું કે તમને રતલામી સેવ પણ જો આપને જો સરસ મજાની જો પેકિંગ વાળી જો તમને, એટલે તમને ખરેખર વસ્તુઓ સારી અહીં મળશે. અને તમે એક વખત વડાલીયા ફૂડ્સની અંદરમાં તમે આવશો તો એની જે રેન્જ જે છે, કેટલી બધી આઇટમો બનાવે છે એ તમને જોવા મળશે. અને તમે એમ થશે કે ના, ખરેખર આપણે અહીંયા આવ્યા તો આપણે સારામાં સારી વસ્તુઓ તમને અહીંયા વડાલીયા ફૂડ્સમાં મળશે, સમજ્યા કે નહીં? જો આપણે હું તમને ખાસ કરીને જે એમની જે ચિપ્સ છે બ્લેક, આ મિત્રો આ આ ખરેખર વસ્તુ એટલી સરસ છે જે આ બીજી કોઈ વસ્તુ બનાવતી નથી, તમે બીજી કોઈ બ્રાન્ડ બનાવતી નથી. ખાસ કરીને તમે જો આ અને ચિપ્સ આ જુઓ, આ અલગ જ બધી વેરાયટીઓ જે છે તમને આવી વેરાયટીઓ તમને બીજે ક્યાંય મળવાની નથી, તમને ફક્ત ઓનલી ફોર તમને વડાલીયા ફૂડ્સમાં જ મળવાની છે. તો ખરેખર તમે વડાલિયાની મુલાકાત લ્યો, શ્રાવણ મહિનો આવી રહ્યો છે, કારણ કે ફરાળી વસ્તુ આપણે જોશે, ફરાળી વેફર છે, ફરાળી ચેવડો છે, આ બધા જની અંદરમાં દસ ટકા ડિસ્કાઉન્ટ અત્યારે રાખવામાં આવેલું છે. તો આ ડિસ્કાઉન્ટનો પણ તમે લાભ લ્યો અને તમને પણ સારામાં સારી વસ્તુ મળે એ પણ અમારી ભાટી ટીવીની વિનંતી છે કે તમને જો સરસ મજાની જો ચિપ્સ, જો તીખી પણ થોડીક તમને ટેસ્ટી નમકીન જોતું હોય તો એ પણ તમને મળી જશે. એટલે આખી તમને આપણે રેન્જ બતાવવા માંગીએ છીએ. તમને જો અહીંયા આવો તો તમને જો ગાંઠિયા સરસ મજાના, તમને પેકિંગ વાળા સરસ મજાના ગાંઠિયા તમને મળવાના છે મિત્રો, તમને જે બીજે ક્યાંય તમને મળશે નહીં. આવા સરસ મજાના જો તીખા ગાંઠિયા પણ તમને મળી જશે.
સોયા સ્ટિક, સોયા સ્ટિક છે.
જો આ સોયા સ્ટિક બરાબર છે.
ઉપર દાબેલા ચણા,
આ જો દાબેલા ચણા, જો આ મિત્રો તમારે આ પેકિંગ, મને તો એનું પેકિંગ તમે જો કેટલું સરસ પેકિંગ છે, કારણ કે આ પેકિંગની જ કિંમત છે. સારામાં સારું પેકિંગ હોય તો સારામાં સારી વસ્તુ પણ તમને મળી શકે છે. શું જો અહીંયા પર તમને આ આ પણ રતલામી સેવ આ અલગ પેકિંગમાં મળે છે તમને. શું એટલે આખી રેન્જ છે, તમને એક વખત અહીં શોપમાં આવશો તો તમને ઘણી બધી રેન્જ અહીં તમને જોવા મળશે. તમે જો આપણે જોવો છો જો અહીંયા આ પણ સરસ મજાનું છે, જુઓ પાસ્તા છે જો તમને મિત્રો, એટલે નાના નાના બાળકો માટે પણ તમને પાસ્તા પણ મળી જશે.
પાસ્તા, ફરાળી ચેવડો,
ફરાળી ચેવડો જો મિત્રો, ફરાળી ચેવડો જો કેટલું સરસ મજાનું પેકિંગમાં વડાલિયાનું, ખરેખર એમનું જો પેકિંગનું કામ જે છે એ ખરેખર એક નંબર છે. એટલે તમે ફરાળી ચેવડો લેવો હોય તો કેટલો સરસ મજાનો ચેવડો છે, તો તમને એ પણ સરસ મજાનો મળશે તમારે.
ડ્રાયફ્રૂટ ફરાળી ચેવડો,
જો ડ્રાયફ્રૂટ ફરાળી ચેવડો મિત્રો, આવું પણ વસ્તુ તમને સરસ મજાની ડ્રાયફ્રૂટ મળશે એની અંદરમાં, તો તમને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પણ વસ્તુ તમને અહીંયા મળશે તમને.
સાબુદાણા.
વેફર,
જો આ સાબુદાણાની વેફર તમે જો, આ ખરેખર અત્યારે જે જે છે જે એ પણ તમને સરસ મજાની સાબુદાણાની વેફર પણ તમને મળવાની છે. એટલે અલગ અલગ વેરાયટીઓ જે તમારી કલ્પનામાં નહીં હોય એવી આ વડાલિયા ફૂડ્સમાં તમને મળવાની છે. તો મિત્રો, એકવાર તમે ખરેખર એવા તમે આવો અને તમે એનો જે મોકો તમને લેવા જવું છે, દસ ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. જો આ તીખી જે છે વેફર છે, જો આનો પણ તમે લાભ લ્યો અને તમને વધુ વધુ સારી વસ્તુ જો આ પણ એમના છે, આ એમના ખાક ફરાળી છે, ફરાળી છે ને, જો મિત્રો ફરાળી ખાખરા પણ જે છે.
ખાખરા,
જો જો મુખવાસ છે તમને, જો મિત્રો મુખવાસ જો સરસ મજાના, જો આ મુખવાસ પણ તમને આવા બીજે ક્યાંય નહીં મળે એવા સરસ મજાના મુખવાસ છે. અલગ અલગ વેરાયટીમાં જરા આપ બતાવો કેટલા મુખવાસ છે. જુઓ તમે આ કેળાની વેફર જે, જો મિત્રો આ શ્રાવણ મહિનામાં તમે જે બીજી આપણે જે ચાલુ આપણે વેફર ખાઈ છીએ જે બજારની જે ખુલ્લી, એના કરતાં તમને પેકિંગ તમને ઘા કરવાની છૂટ તમ તારે.
કેળા વેફર,
શું આ BHATI TV તમને આ ઘા કરી પણ બતાવે છે કે જે એનું પેકિંગ જે છે એ ખરેખર સો ટકા સારું પેકિંગ છે. તમે જ્યારે ખોલશો ત્યારે જ આ ખુલવાનું છે, એ સિવાય ખુલશે નહીં. અને દસ ટકાનો તમે આ મોકો છે અત્યારે લઈ લ્યો અને શ્રાવણ મહિનાની અંદરમાં તમે આ વેફર્સ છે, પછી આ કેળાની વેફર છે, બધું તમે લ્યો. સ્વાદિષ્ટ ચવાણું જે છે, ફરાળી ચવાણું, જો મિત્રો ફરાળી ચવાણું પણ છે.
ફરાળી ચવાણું વડાલિયા સિવાય કોઈ બનાવતું નથી.
જો
વડાલિયા સિવાય કોઈ બનાવતું નથી.
હા, વડાલિયા સિવાય કોઈ આ ફરાળી આવું ચવાણું પણ કોઈ બનાવતું નથી, એ પણ તમે લાભ લ્યો. જો ઘરે તમને એમ થાય કે સેવ મમરા ખાવા છે, જો આ સેવ મમરા બીજે કે તમને આવા સરસ મજાના મળશે નહીં તમારે. શું જો તીખા સેવ મમરા છે, કેટલી બ્રાન્ડ છે. તમે આ મને તો આપણા અમારા ભાટી ટીવીના દર્શકો પછી કેટલું ખરીદશે એ અમારે નક્કી કરવું પડશે પછી. જો જો ભાવનગરી ભાવનગરી ગાંઠિયા લ્યો મિત્રો.
ભાવનગરી ગાંઠિયા.
શું જો ભાવનગરી ગાંઠિયા જે આપણે બીજા બજારમાંથી ખુલ્લા ખાવા એના કરતા તો પેકિંગ વાળા સરસ મજાના જે સ્વાદિષ્ટ આપણે ન ખાય ગાંઠિયા. જો આ બધા તમને અલગ અલગ વેરાયટીમાં જે મળે છે સરસ મજાનું દાબેલા ચણા. જો મિત્રો દાબેલા ચણા તમને બીજે આપણે ખુલ્લામાં ઓલા ખાતા હોય છે આપણે જે બજારના, તો એના કરતા પેકિંગ વાળા એક નંબર. આમ જો આવા ચણા ખાય તો આપણું આપને પણ એને પૌષ્ટિકતા મળે એમ.
એવરેજ એવરેજ ફરસાણ છે ને ડિસ્કાઉન્ટ બાદ કરતા એકસો ચુમ્માલીસ રૂપિયા કિલો પડે છે સાહેબ. આ ભાવમાં આ ક્વોલિટી માર્કેટમાં ક્યાંય ના મળે.
હા, તો પછી વિચાર કરો તમારે જો આ મિક્સ આખું છે તમારે તીખા આખું જો આખું અલગ અલગ ચવાણું છે, જોઈ શકો છો આપ.
ચવાણું
જો સેવ છે, જો સેવ ખરેખર તમારે આપણે શાક બનાવવા માટે, ખાવા માટે કે જે ઓલામાં તમારે સેવ મમરા બનાવવા હોય તો એની અંદરમાં પણ તમને ખરેખર સારામાં સારી સેવ મળે. એ પણ જો પેકિંગ વાળી, જો એક નંબરનું એનું પેકિંગ છે તમારે.
ક્યાંય તમને જો આમ તમે ક્યાંય ઓલું નહીં મળે તમારે. એટલે સારામાં સારી પેકિંગવાળી વસ્તુ, સારી ક્વોલિટી અને સારી વસ્તુ અને દસ ટકા અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો શ્રાવણ મહિનાની અંદરમાં ખાસ ભાટી ટીવીના જે અમારા દર્શકો જે છે વાંકાનેરના, એના માટે થઈને અથવા બહારેથી પણ તમે અહીંયા આવ્યા હોય તો પણ તમને દસ ટકા ડિસ્કાઉન્ટ શ્રાવણ મહિનામાં ખાસ મળવાનું છે. પછી જો બંધ થઈ જાય તો પછી તમે કહેતા નહીં કે અમે રહી ગયા અને બીજા લઈ ગયા. તો તમે પણ જલ્દીથી આવી અને વડાલિયા ફૂડમાંથી શ્રાવણ માસ નિમિત્તે તમે ફરાળી ચેવડો લ્યો, ફરાળી વેફર્સ લ્યો, ફરાળી બીજી ઘણી બધી વસ્તુઓ છે, એ બધું લઈ અને ખરેખર વડાલિયાનો તમે એક વખત તમે સ્વાદ, કોઈ પણ વસ્તુ એની બ્રાન્ડ લેશો તો તમને બીજી વાર લેવાની સો ટકા ઈચ્છા થશે જ એમ. મિત્રો, આપણે ચણા, આ બધી જ વસ્તુઓ જો મેં આપને બતાવી છે કે ખરેખર એક એક વસ્તુઓ અમે બતાવી છે કે જેથી કરીને અમે કોઈ ઓલી નહીં પણ સારી વસ્તુ જે છે, સારી બ્રાન્ડ વેચાય છે, સારી બ્રાન્ડ લઈને વાંકાનેરમાં વડાલિયા ફૂડ્સ આવ્યું છે. ફૂલ દરવાજા પાસે તમે આવો એટલે તમને શાક માર્કેટની બરાબર સામે જ સરસ મજાની આ શોપ છે, એસી શોપ છે. તમને આવીને ઠંડક પણ મળશે કે ના, ખરેખર આપને પણ નવું જાણવાનું અને જોવાનું મળ્યું એવી સરસ મજાની આ બધી જ આઈટમો જે છે. તો તમે એકવાર વડાલિયાની મુલાકાત લઈ અને તમે પણ એનો લાભ દસ ટકાનો લ્યો.